બહિષ્કૃત ફૂલોના કવિ નીરવ પટેલ વિશે રાજેશ પંડ્યાનો એક લેખ શબ્દસૃષ્ટિ માર્ચ બે હજાર દસમાં પ્રગટ થયેલો. એની અંદર એણે ગુજરાતી બાકીના દલિત કવિઓની પણ વાત કરી છે. તમારે શબ્દસૃષ્ટિ માર્ચ બે હજાર દસ મેળવીને આ આખો લેખ વાંચવો જોઈએ, જો દલિત કવિતા વિશે વિગતે તમારે વાત કરવી હોય તો. હું માત્ર તમારી પાસે નીરવભાઈની વાત કરીશ. પ્રવીણ ગઢવી પણ મહત્ત્વના કવિ. એમની પાસે ઇતિહાસ બોધ છે તો નીરવ પટેલ પાસે વાસ્તવ બોધની મૂડી છે. પ્રવીણ ગઢવી ઇતિહાસને વર્તમાનના ચોક્કસ પરિપ્રેક્ષમાં વિલક્ષણ અર્થરૂપ આપવાની આવડત ધરાવે છે, તો નીરવ પટેલ આપણી વર્તમાન ઘટનાઓ અને તેમાંથી નિપજતી પીડાઓને વિશિષ્ટ ભાષાલય આપવાની સમર્થ શક્તિ ધરાવે છે. એમએ સુધી અને પછી પીએચડી સુધી અંગ્રેજી સાહિત્ય ભણેલા નીરવ પટેલ બ્લેક લિટરેચરના અભ્યાસી છે. એનો લાભ એમની સર્જકતાને થયો છે. પરિણામે એમના કાવ્ય સર્જનને ઊંડાણ મળે છે અને દલિત સંવેદનાને એક વ્યાપક ભૂમિકા સાંપડે છે નીરવ પટેલની બહિષ્કૃત ફૂલોની કવિતામાં. નીરવ પટેલ લગભગ બધા જ દલિત કવિઓમાં સૌથી ઓછું લખનારા કવિ છે. એમનું લક્ષ્ય સંખ્યા પર નથી, ગુણવત્તા પર છે. એમને હંમેશા પોતાની કાવ્ય રચના કાચી લાગે છે. બહિષ્કૃત ફૂલોના એક લેખમાં મનીષી જાનીએ અને પાછળના પુઠ્ઠા પર હર્ષદ ત્રિવેદીએ આ વાત નોંધી છે. બહિષ્કૃત ફૂલો પુસ્તકની અંદર બે લેખ છે, એ તમારે જાતે જ વાંચવાના હોય મનીષીભાઈનોને, એ હું અહીંયા કરીશ નહીં. તમારે જે શોધવું પડે એની જ હું વાત કરું છું. નીરવ પટેલ અનુભૂતિ સંવેદનોને આગવું રૂપ આપવા માટેની ભાષા અને રચના પ્રયુક્તિ શોધવાની સતત મથામણ કરતા કવિ છે. પણ તોય એમને પૂરો સંતોષ નથી થતો. તેઓ પોતે જ રિલ્કેનું એક વિધાન ટાંકી બહિષ્કૃત ફૂલોના પ્રિય વાચકને કહે છે, "No poems is ever finished, it is abandoned." એ કદી પૂરી થતી નથી. આવો આગ્રહ રાખનારા દલિત કવિઓ આપણે ત્યાં વધારે નથી. આના પરિણામે ત્રણ દાયકાના કાવ્ય લેખનમાં બાસઠ જેટલા કાવ્ય બહિષ્કૃત ફૂલોમાં મળે છે.
એ પણ સંગ્રહ રૂપે તો છેક બે હજાર પાંચમાં. ચારે બાજુ આ પ્રકારના લેખનના અનેક લાભ લેનારા દેખાતા હોય ત્યારે નીરવ પટેલનો સંયમ આદર થાય એવો છે દરેક કવિ માટે, માત્ર દલિત કવિ માટે નહીં. નીરવ પટેલનો મારો શામળિયો કાવ્યમાં આંતરકૃતિ પાઠ તરીકે તમે સુંદરમનું ભંગડી કાવ્ય પડેલું જોઈ શકો. એ આંતરકૃતિત્વ જ મારા શામળિયો કાવ્યને વધારે ધારદાર બનાવે છે. એટલું જ નહીં, ગાંધીયુગીન દલિત પીડિત સંવેદનાથી એનું જુદાપણું પણ જણાઈ આવે છે. કાવ્ય જુઓ. મારા શામળીએ મારી હુંડી પૂરી, નિકર ગગલીનું આણું છે નેકળત. ચાવડાની બાધા ફળી ને જવાન જોત ગરાહણી ફાટી પડી. એની ઠાઠડીએ ઓઢાડ્યું રાતું ગવન, રાતી ચોળ ચેહ વળે ને આંકડાના છોડે રાતું ગવન લહેરાય. ગગલીની માં તો જે મલકાય જે મલકાય મારી હાહુ, બસ ડાઘોની પૂંઠ ફરે કે ધોડું હટ મસાણે, મારા ભંગિયાનો બેલી ભગવાન. ચુંદડી મળી ગઈ જે જોતી હતી તે. કોઈકનું મૃત્યુ, કોઈકનો આનંદ. દલિત દંપતીને ઠાલો દિલાસો વિશેના બે કાવ્યમાં દલિત નારીના જાતીય શોષણને તીવ્ર અભિવ્યક્તિ મળી છે. આ કાવ્યોના આરંભ અને અંતે આવતો રામ સીતાનો સંદર્ભ અને ઉક્તિ વૈચિત્ર્યવાળી નાટ્યાત્મક પ્રયુક્તિ આ તીવ્રતાને વળ ચડાવે છે. આ દંપતી પાછા હું અન ડોશી એ બે કાવ્યોમાં ચાલાક વૃદ્ધ તરીકે પ્રત્યક્ષ થાય છે. એમના સંવાદ દ્વારા વોટ બેંકની, મત બેંકની રાજકારણના અત્યારે જે છે એની કવિએ વિડંબના કરી છે. બાલ સ્વયંસેવક અને હીરો એ બે કાવ્યોમાં જ્ઞાતિવાદી રાજકારણ જુદી રીતે કાવ્ય વિષય બને છે. હીરોમાં કોંગ્રેસની જ્ઞાતિવાદી ગણતરીઓ, કુંડમાં ચામડા ફેરવતા ફેરવતા હીરાને હસ્તિનાપુરની ગાદીએ બિરાજેલા ચાવંડમાં પ્રસન્ન થઈ ગયા ને પ્રસાદમાં મોકલી આપ્યા પક્ષની કંઠી અને લોકસભાની ટિકિટ. જ્યારે બાલ સ્વયંસેવકમાં ભાજપ આરએસએસની જ્ઞાતિવાદી ગણતરીઓ આ રીતે આવે છે. સમરસતાનું સૂત્ર લઈને તેઓ દલિત વસ્તીમાં આવ્યા. પહેલાં તો એમણે એની ખાખી ચડ્ડીના ખિસ્સામાં ચોકલેટ મૂકી, પછી મૂક્યો ચોક.
હવે તો તે સવાયો હિન્દુ બની ધોળા ખમીસના ખિસ્સામાં હોંશે હોંશે ત્રિશૂળ ખોસીને જાય છે, શિબિરમાં, શાખામાં સ્વયંસેવક બનીને. તિર્યકતાથી આ વાત કવિ કરે છે, જે પછી તીવ્ર કટાક્ષ રૂપે ફીલ ગુડ કાવ્યમાં વ્યક્ત થાય છે. આ કાસ્ટિઝમ, જ્ઞાતિગત ઓળખના સંદર્ભમાં કાસ્ટ સર્ટિફિકેટને તેના લાભાલાભ બંનેને પ્રગટ કરતી રચના છે કાસ્ટ સર્ટિફિકેટ. કાસ્ટ સર્ટિફિકેટના ફાયદા અને ગેરફાયદાની સહ ઉપસ્થિતિ અહીં રચાય છે ને કાવ્ય પંક્તિઓમાંથી પ્રગટતા કાકુ વડે જીવન વિરોધી તરકટો ઉઘાડા પડે છે. આ આંતરદ્વંદ્વમાં મેં ભલા કે મેરા ભાઈ એ રચનામાં પણ પ્રગટે છે, જેની પરાકાષ્ઠા સ્વપરિચય કાવ્યમાં જોવા મળે છે. આ કાવ્યમાં કવિ કાવ્યનાયક પોતે જ પોતાના જાત ભાઈઓ વચ્ચે એકલતા અનુભવે છે. કાવ્યનો અંત સૂચક રીતે સંકેત કરે છે, બસ સવર્ણા, હવે નાક ન દબાવ, ગંદકીથી ગોગળામણ થાય ને ચિત્રી પણ ચડે, પણ જો હું તો અહીં દૂર લીમડાની નીચે ખાટલો ઢાળી વાંચું છું પાબ્લો નેરુદાની કવિતાઓ. હું આ ટાપુ પરનો એકાકી માનવી છું. આવો આંતરદ્વંદ્વ અને પોતિકા માણસો વચ્ચે પણ અનુભવાતું એકાકીપણું એ નીરવ પટેલની દલિત કવિતાનો આપણને આશ્ચર્ય થાય એવો અંશ છે. બીજા કોઈ દલિત કવિતામાં દલિત કવિમાં ભાગ્યે જ આ જોવા મળે છે કે પોતાના લોકો વચ્ચે પણ પોતે અળખામણા અથવા તો એકલા છે. નીરવ પટેલ કાવ્ય રચના માટે જે વિવિધ રીત અપનાવે છે એના ઉદાહરણ તરીકે મેન્યુ ઇન ઇન્ડિયન અને ફોર એડલ્ટ્સ ઓનલી એ અંગ્રેજી શીર્ષકવાળા કાવ્ય ખાસ જોવા જોઈએ. મેન્યુમાં કવિને મેનુ કાર્ડની ભાષાનો અને ફોર એડલ્ટ્સ ઓનલીમાં કવિએ જાહેરાતની ભાષાનો ખૂબીપૂર્વક વિનિયોગ કર્યો છે. એવી ભાષા સંરચનાથી કાવ્ય સંરચના ઊભી થતી જાય છે અને છેવટે કાવ્ય સંરચના જ કાવ્યાર્થમાં પરિણમે છે. આવી રચના રીતિની શોધમાં પણ કવિની સર્જકતાનો પરિચય થાય છે. ભવની ભવાઈના પ્રીમિયરમાં એ કાવ્યમાં કવિને નવો કાવ્યઘાટ નિપજાવવાનો પ્રયાસ કરે છે. એ માટે તેઓ ભવાઈના લયતાલને ખપમાં લેતું પંક્તિમાપ અને ભવાઈની રૂઢ પરિભાષા પ્રયોજે છે. જ્યારે વહવાયા, વહવાયા એટલે વસવાયા, લુહાર, સુથાર, કુંભાર એ બધાને વસવાયા કહેવાય, આમ વહવાયા.
વહવાયામાં માત્ર ઉક્તિઓ મૂકીને ભય તેમજ ઓથારની તીવ્ર અસર ઊભી કરાઈ છે. આ રચના બાર્બેરિયન કમિંગ્સની ભયાવહતાની યાદ અપાવે તેવી બળકટ છે. ગોલાણાના પીટરને અને જેતલપુર હત્યાકાંડ એ દીર્ઘ રચનાઓ છે. એમાં કવિ રિપોર્ટ્સ પોએટ્રીથી ઘણા આગળ ગયા છે. બહિષ્કૃત ફૂલોની આવી ઘણી રચનાઓમાં નીરવ પટેલની પ્રતિબદ્ધતા, દલિત સંવેદના તેમજ કાવ્યાત્મકતા બંને પક્ષે સમતોલન સાધે છે. એટલે જ ગુજરાતી દલિત કવિતામાં નીરવ પટેલનું કાવ્ય સર્જન વધુ અસરકારક બન્યું છે. અહીં બહિષ્કૃત ફૂલોની બીજી કેટલીક રચનાઓના થોડાક વિલક્ષણ કાવ્યખંડો જુઓ. ફરમાન હોય તો માથાભેર, ફૂલોને કંઈ બીજું કહીશું, મહેક થોડી મરી જવાની છે, અને આમને ફૂલ કહીશું, ગંધ કંઈ થોડી જવાની છે. ફૂલવાળો કાવ્યમાં કોને ખબર મારા ભાગનો વરસાદ કોના ખેતરમાં વરસતો હશે, કોને ખબર મારા ભાગની ફસલ કોણ લણતું હશે. ઓપરેશન ઇક્વાલિટીમાં કોઈ ટીપા પાણી માટે ટળવળે તો કોઈએ ટેરેસ પર ચડાવી દીધા છે આખે આખા તળાવ. કોઈ ચાંદરણાની સળી માટે વલખે તો કોઈએ આખે આખા સૂરજને છુપાવી રાખ્યો છે સ્કાય સ્ક્રેપરની આડે. કોઈની વીરડી સૂકી ગઈ છે તો કોઈ આખી આખી નર્મદાને નાથી લાવ્યું છે પોતાને ગામ. નીરવ પટેલની બે ચાર કવિતાઓ જોઈ અને હું આ વાત પૂરી કરું છું. ખાસ તો એટલા માટે કે તમારે જે વારે વારે આવે છે હુંને ડોહી, હું ને ડોશી, હાળા ચાલી પચાસ વર્ષથી બખાડા કરસ પણ કશો ભલીવાર લાવતા નથી એના કોમમાં. બે પાંચ વર્ષ થયા નથી કે આયા મત માંગવા, માળી કશી ગતાગમ પડતી નથી, આટ આટલા મત જાય છે ચ્યાં? કેસ કે આ વખતે તો વાલો નામેરી ઊભો છે. હવ કેસ કે માણસ હારો. હ કહેવાય છે કે ભલો આદમી બાબા સાહેબના વખતથી ગરીબ ગુરબાના કામ કરસ, પણ આ રાક્ષસોમાં બાપડાનું હું ગજુ? બોલ ડોશી, ચમ કરવું આ ફેર? કોને મત આપશું? વાલો નામેરી સારો માણસ છે, બાબા સાહેબ આંબેડકરના જમાનાથી આપણા બધા માટે કામ કરે, પણ સારા માણસોની કોને કિંમત છે? સારા માણસો આપણે ત્યાં કદી ચૂંટાતા નથી. ચૂંટાય નઠારાઓ, ગુંડાઓ, પૈસાના જોર પર, કોમ જ્ઞાતિના જોર પર. જે કામ કરે છે એ તો કરતા રહેવાના છે.
પુરુષોત્તમ માવલંકર જેવો ઉમદા માણસ આપણે ત્યાં ચાર ચાર ચૂંટણી હારેલા. સજ્જનો માટે ચૂંટણીઓ નથી. બોલ ડોશી, ચમ કરવું? ડોશી કહે છે, તમે તો જન્મના ભોળિયા ડોહા વૈતરા કૂટી ખાવ. હાંભળ્યું માથાદીઠ દહ મળસ અને ગાંઠિયાનું પડીકું સોગમ. મત આપીશું પેલા ભાઈને તો દસ રૂપિયા માથાદીઠ અને ગાંઠિયાનું પડીકું. મોટર મેલી જાય ને લઈ જાય. ઘડે ઘડ પણ જીવી લો બે ઘડી. પોટલી પાણી પીવું હોય તો પી લો, પોટલી પણ આપશે. વાલો નામેરીનું ભગવાન ભલું કરે, પણ મત તો મનુભાઈને. જાઓ જઈને ભાવતાલ કરી આવો, કહેજો કે બે છીએ હું ને ડોશી. ભાઈ સાંભળ્યું છે કે માથાદીઠ દહ આલસ, તમારે બાર આલવા હોય તો બેસી હું ડોશી ભાવતાલ. ઝાઝા નથી, બે દાડીના મૂલ છે. અમાર બે ઘડી વિહામો વૈતરામાંથી, પાછી અમે તો આ હેંડ્યા હાડકા વીણવા. મગો મેતર કોથળે પાંચ આલસ, હાંજ પડ રોટલા ભેળા થયા એટલે ભયો ભયો. ભાઈ તમને હોંપ્યા રાજનો પાઠ, અમાર તો ભલો અમારો રજળ પાઠ. કો દાડો ચઢસ ને ડોશી ખોટી થાઈશ, પાપમાં પડવાનું પણ બોલ્યું પાળવાનું, એટલે મત તો પાકો મનુભાઈને. બોલો આલવાસ માથાદીઠ બાર, બેસીએ હું ડોહી. તો આ નીરવભાઈની કમાલ છે, રાજકીય સ્ટેટમેન્ટ છે આ. ન તો બાબા સાહેબના અનુયાયીઓ જીતે છે, ન કામ કરનારા જીતે છે. જીતે છે મનુભાઈઓ, જે દારૂની પોટલીથી માંડીને રૂપિયાથી માંડીને બધું જ આપી શકે, લઈ જાય, મૂકી જાય. ભારતની લોકશાહીનું આ વરવું વાસ્તવિક સાચું ચિત્ર છે.